નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar24 ન્યૂઝ.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના રંધીકપુર ગામે ભારે વરસાદને કારણે અને વીજળી પડવાથી મકાન ધરાશાયી થયું, ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓએ લીધી સ્થળ મુલાકાત. મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના રંધીકપુર ગામે ભારે વરસાદને કારણે અને વીજળી પડવાથી મકાન ધરાશાયી થયું છે, ત્યારે આમ આદમી પાર્ટીના ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા, જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, વિમલભાઈ તાવિયાડ, પાર્ટીના હોદ્દેદારોએ રંધીકપુર ગામે રહેતા રાજુભાઈ બારિયાના ઘરની મુલાકાત લીધી હતી અને નરેશભાઈ બારિયા દ્વારા તંત્ર અને અધિકારીઓની મુલાકાત લઈને તત્કાલિક ધોરણે સહાય આપવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. રાજુભાઈના ઘર ધરાશાયી થવાથી ઘર વખરીની નુકસાન થયું છે અને 12 બકરાનું મરણ પામ્યા છે તેવું જણાવ્યું હતું.
આજ રોજ દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં રંધીકપુર ગામે નદી ફળિયામાં અહીંયા સવારમાં 7 વાગે વીજળી પડતા એક આખું મકાન ધરાશય થઈ ગયું છે અને તેમાં લગભગ 12 બકરા હતા. 12 બકરા તમામ અહીંયા સ્થળ પર મરી ગયા છે અને સાથે સાથે એમનું ઘર વખરીનો સામાન હતું એને પણ ઘણું બધું નુકસાન થયું છે. તો અમારા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશભાઈ તેમજ આમ આદમી પાર્ટીની પૂરી ટીમ અહીંયા એ સ્થળની મુલાકાત લેવા આવી છે. ત્યારે અમારી માંગ એ છે સરકાર પાસે કે ખરેખર એમને વળતર મળવું જોઈએ. 5 લાખ રૂપિયાનો સરકાર શ્રી ચેક આલે એવી અમારી આશા છે. એ માટે અમે અહીંયા ગામની પણ મુલાકાત લીધી. તેમના નુકસાનને ધ્યાને લઈને તાત્કાલિક ધોરણે આ લાભાર્થી છે, શું નામ છે? બારિયા કમલેશભાઈને તાત્કાલિક સરકાર શ્રી દ્વારા ધ્યાને લઈને ટીડીઓ સાહેબ આવે, કલેક્ટર સાહેબ આવે, જે પણ સાહેબો આવે અને આ જે ઘટના બની છે તેની મુલાકાત લે એવી અમારી માંગ છે અને તાત્કાલિક ધોરણે સહાય આપે એવી માંગ છે.
સાહેબ, લાભાર્થીને લાભ ના મળે તો તમારી ધારણા શું રહેશે?
લાભાર્થીને જો લાભ ના આપવામાં આવે, પહેલાં તો અમે એમને સાહેબોને ચર્ચા કરીશું અને ના આપવામાં આવે તો અમે 100% સરકાર સામે વિરોધ કરીશું અને બને ત્યાં સુધી એમને ચેક અપાવવાનો પ્રયત્ન કરીશું.